જય માતાજી મિત્રો, સવારના 5 વાગે આપણે આવી ગયા છે અમે બધા મિત્રો. અને આજે મિત્રો 12 કિલોમીટર રનિંગ કરવાની છે. જય ફેરે અમે 10 કિલોમીટર કરી હતી, આ ફેરે 12 કિલોમીટર કરવાની છે. શું કરવા તૈયાર છો ને 12 કિલોમીટર ભાઈ?
હા,
જેમ કે આપણે એક ટાર્ગેટ છે, ખબર છે ને તમને?
આપણે ટાર્ગેટ પૂરો કરવાનો છે.
એ ટાર્ગેટ પૂરો કરવાનો છે અને આપણે ધીરે ધીરે આમ વધારતા જઈશું રનિંગ. અને આજે 12 કિલોમીટર રનિંગ કરવાની છે. રાતું રૂ લાય પેલું ઓલું કોનમાં પીડાવા દે, કોન ઠરી જાય છે.
લે હાર્યું.
આ એટલે કોઈ નહીં, આ રૂ હાલે રોજ આમ બધું લાય.
આ છે ઘણું છે.
આ રૂ કોનમાં પીડાઈ દો કે આપણને ટાઈટ ના આવે અને આપણી રનિંગ એ એકદમ ઝડપી થાય.
ટાઈટ ના આવે. અમને તો નહીં આવે, કેમ કે અમે પટ્ટો લઈને આવ્યા છે.
અમે તો બધું લઈને આવ્યા, મારે તો પટો જ નહીં શું પહેરું કોનમાં, એટલે રૂ પીડાવવું પડે કોનમાં મારે. તો મિત્રો 5:05 ટાઈમ થયો છે અને આપણી રનિંગ હવે શરૂ થઈ ગઈ ને? આપણી રનિંગ હવે શરૂ થઈ ગઈ અને આપણી રનિંગ હવે ચાલુ કરશું. ચાલો તાર મિત્રો,
ચલો.
હેડો હેડો, 100 કિલોમીટર પૂરું થવા જાય થઈ ગયો લ્યા.
થઈ ગયો.
નાનાપુરા આવ્યા આપણે અને કુલ 6 કિલોમીટર નાનાપુરા પૂરું થયું છે. બોર્ડ હતું ને ક્યાંક નાનાપુરાનું,
ના ના, બોલ પાછળ ગયો.
હેડો પાછળ. હજી તો 100 પાછું જવાનું આપણા ઘરે.
પરસેવો પરસેવો થઈ ગયા.
12 કિલોમીટર થાય છે 400. ઓલું ઉપર આચી
આવી રહ્યું ને બોર્ડ, એટલે આમાં દેખાતું નહીં.
એટલે નથી દેખાતું આમાં તો, ઓલું બીજું હોય છે, બીજું નાનાપુરાનું બોર્ડ ગોતવા દે. કોઈક બતી પાડેલું છે.
નાના પરાનો આવ્યું. હા, આમાં દેખાય રહ્યું.
હારી આ નાનાપુરા 6 કિલોમીટર થયું આવીને, 6 કિલોમીટર થયું, 6 કિલોમીટર હજી પાછું જવાનું છે, એટલે કુલ 12 કિલોમીટર થશે.
હવે જાઓ.
આપણે 12 કિલોમીટર રનિંગ કરવાની છે. હવે શરૂ કરશે આપણે પાછું.
હા, ચલો.
ચાલો તાર એને જઈને આપણે ટાઈમ મળશે તો કસરત કરશું, નહીં તો પછી આગળ જોશું. જેમ કે હજી 6 કિલોમીટર રનિંગ પૂરી થઈ છે અને બીજી 6 કિલોમીટર બાકી છે. તો જોઈએ કે આપણને ટાઈમ મળે એ પ્રમાણે આપણે વર્કઆઉટ કરશું. તો અમારા ગ્રુપમાં તમને ડોહો બતાવો કે ડોહોની સ્ટાઇલમાં ધોડરો મૂકો. આ જો ડોહો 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 12 કિલોમીટર પૂરું કરવાનું છે આજે. એની મને ગમે થાય 12 કમ્પ્લીટ કરી જ નાખવાનું છે.
અધૂરું નહીં મેલવાનું.
અલા જાશું તો ભાઈઓ, ફાઇનલી આપણે 12 કિલોમીટર પૂરું કરી નાખ્યું છે. ગળું એકદમ સૂકી ગયું હતું, તો આપણે કાંઠા થઈને 12 કિલોમીટર પૂરું કર્યું છે. આજે અમારા ભાઈબંધો એને પણ 12 કિલોમીટર પૂરું કર્યું છે. તમને 12 કિલોમીટરનો આપણે સ્ક્રીનશોટ પણ બતાવી દઈશું, એ વાંધો નથી. આપણે પ્રૂફ સાથે બોલીએ છીએ, એમને એમ આપણે બોલતા નથી. 12 કિલોમીટર પૂરું કર્યું છે. અને હવે આજે થોડુંક આપણે બુધવાર છે તો આપણે એબ્સની પણ વર્કઆઉટ કરશે. હાલ થોડો આપણે આરામ કરી લઈએ, પછી વર્કઆઉટ શરૂ કરશું. આપણા ગ્રુપ में छोटा पैकेट बड़ा धमाका है। ये दिखता छोटा है पर छोटा नहीं है। ભાઈ મારે હારું હાર, મારાથી પણ આગળ એને 12 કિલોમીટર પૂરું કર્યું છે. હું એની પાછળ હતો ભાઈ, વિચાર કરો, એ છોટા પેકેટ બડા ધમાકા હે, ये हमसे बहुत आगे जाएगा ये। ગળો હુકી ગયા, પાણી પીવું પડશે.
ગુરુજી પાણી પીવે છે.
એટલે આ ગળા હુકી ગયા, ગળા પાણી પીવું પડે.